રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં કુબેરપુરી મઠમાં શ્રી શક્તિગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા શનિદેવ મંદિર ખાતે શનિ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો જિલ્લાના ધોરાજી તાલુકામાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ એકમાત્ર શનિ મંદિર આવેલ છે. તો શનિ જન્મોત્સવના ચાર દિવસે સવારથી ભાવિક ભક્તોએ પૂજા અર્ચના કરવા વહેલી સવારથી ઉમટી પડ્યા હતા અને શનિદેવને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. તો હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જન્મોત્સવ દર વર્ષે વૈશાખ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. તો આ વર્ષે શનિ જન્મોત્સવ ગત 6 જૂનના ગુરુવારના રોજ શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન સૂર્ય અને માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો હતો. તો આ કારણે દર વર્ષે આ દિવસે શનિ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી કુંડળીમાં સાડા સાતી, અય્યા અને મહાદશાની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. ત્યારે કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, સરસોનું તેલ, કપૂર, કાળા તલના લાડવા, સરસોના તેલમાં તળેલી પૂરી, જનોઈ, શ્રીફળ ભક્તો દ્વારા શનિદેવને ચડાવવામાં આવે છે અને ભાવભર ઉજવણી અને ધાર્મિક કાર્યક્રમોમાં ભક્તો જોડાય છે. તો શનિદેવ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો પણ ઉજવવામાં આવ્યા હતા અને ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. તો મોડી સાંજે 7 વાગે મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
રોલ.
ધોરાજી ગામ, અહીંયા પંચેશ્વર મહાદેવનું મંદિર જૂનું પ્રાચીન મંદિર છે અને 2012માં શનિદેવનું મંદિર અહીં બનાવેલ છે અને 10 વર્ષથી અહીંયા શનિદેવની પૂજા અર્ચના કરું છું અને શનિ જયંતિ અમે દર વર્ષની જેમ ફૂલે ફૂલ ઉજવીએ છીએ અને ભાવિ ભક્તોની ભીડ દર્શનમાં ઉમટી પડે છે તથા અહીંયા ભોજન પ્રસાદીની વ્યવસ્થા અમે રાખવામાં આવે છે અને બધા ભક્તો પ્રસાદ લે છે અને શનિદેવના દર્શન કરીને મનોકામના સિદ્ધ કરે છે અને બધા તમામ કાર્યો શનિદેવ એના પૂરા કરે છે. ભાવિકોની ભીડ વર્ષે વર્ષે વધતી જાય છે, દર વર્ષે વધતા જાય છે અને દર વર્ષે આ પ્રોગ્રામ અમે શનિ જયંતિનો કરીએ છીએ. શનિ ભગવાનનો જન્મ દિવસ ઉજવીએ છીએ. ભાવિ ભક્તો એની પીડા લઈને આવે છે, શનિ ભગવાન હસતા હસતા એની પીડા દૂર કરે છે અને શનિ ભગવાન એને બધા કાર્યો સફળ કરે છે. એવી બધી આપણે આસ્થા લઈને આવે છે, બધી શનિ કાકા એની આશા પૂરી કરે છે. એવી શનિ મહારાજને અમારી પ્રાર્થના છે, અમારી ભક્તિ એવી જ છે દાદા પાસે. આ વર્ષો જૂનું મંદિર છે ટૂંકમાં પંચેશ્વર મહાદેવમાં શનિદેવ મહારાજ બિરાજમાન. 10 વર્ષ પૂજા કરું હું શનિ મહારાજની. મારું નામ જયેશપુરી ગોસ્વામી, ધોરાજી ગામ, પંચેશ્વર મહાદેવ. જય શનિ મહારાજ.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.